પાટણમાં કોંગ્રેસ કાર્યકરોએ જ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી દીધી. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધમાં તાળાબંધી કરવામાં આવી છે. તો કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસ કાર્યકરો જ નારા લગાવી રહ્યા છે. અનુસૂચિત જાતિ મોરચાના પાટણ જિલ્લાના પ્રમુખ અન્યને બતાવતા વિરોધ કરવામાં આવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતનાને રજૂઆત કરવા છતાં પણ નિર્ણય ન કરાતા વિરોધ કરવામાં આવ્યો છે. તો પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે પૂર્વ જિલ્લા પ્રમુખે જ સભા યોજી વિરોધ નોંધાવ્યો છે. અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાના નેજા હેઠળ વિરોધ અત્યારે કરવામાં આવી રહ્યો છે. તો પાટણમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે. પાટણમાં કોંગ્રેસ કાર્યકરોએ જ જે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની જે ઓફિસ આવેલી છે તેને તાળાબંધી કરી છે. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધ તાળાબંધી કરી છે. કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસના કાર્યકરોએ જ નારા લગાવવાની શરૂઆત કરી છે. તો પાટણમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે. અનુસૂચિત જાતિના મોરચાના પાટણના જિલ્લા પ્રમુખ અન્યને બનાવતા વિરોધ નોંધાવ્યો છે. તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતને રજૂઆત કરવા છતાં નિર્ણય ન કરતા આખરે કોંગ્રેસના કાર્યકરોએ પોતાનો વિરોધ દર્શાવ્યો છે.
પાટણ જિલ્લાના કોંગ્રેસના અંદર અંદરના વિખવાદ તેમજ કકળાટને લઈને આજે પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના જ કાર્યકરો દ્વારા તાળાબંધી કરવામાં આવી છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો, આ પાટણ જિલ્લાની કોંગ્રેસ કાર્યાલય છે, જ્યારે અનુસૂચિત જાતિના જે આગેવાનો છે તેમના દ્વારા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી છે. કહી શકાય કે જે અનુસૂચિત જાતિના જે પ્રમુખને જે રિપીટ કરવાની જે માંગણી હતી તે માંગણી સ્વીકારવામાં ના આવતા આજે દલિત સમાજના આગેવાનો તેમજ અનુસૂચિત જાતિના આગેવાનો તમામ કાર્યાલય ખાતે ભેગા થયા હતા. મોટી સંખ્યાના અંદર નિર્ણયો લેવામાં આવ્યા હતા અને જે એમની બાબત હતી તે રજૂઆત ઉપલા લેવલ સુધી કરવામાં આવી હતી, પરંતુ આ દિન સુધી કોઈ નિર્ણય ના આવતા આજે મોટી સંખ્યાના અંદર તમામ આગેવાનો ભેગા થયા હતા અને નક્કી કર્યું હતું કે કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવાના. દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે પાટણ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના અનુસૂચિત જાતિના જે ચેરમેન છે તેમને રિપીટ ના કરવાને લઈને આ બાબત છે તે હાલ વિરોધમાં આવી છે. એટલે કહી શકાય કે ટૂંક સમયના અંદર કોંગ્રેસના અંદર મોટા રાજીનામા પણ પડી શકે તેવું દેખાય છે. સાથે મોટા નેતાઓના નામ પણ છે તે સામે આવી શકાય છે. એટલે કહી શકાય જીજ્ઞેશ મેવાણી તેમજ ઉપરથી કોઈ પણ નેતા છે તેમનો વિરોધને લઈને આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે તાળાબંધી કરવામાં આવ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
તો પાટણમાં કોંગ્રેસ કાર્યકરોએ જ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી છે. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધ તાળાબંધી કરી છે. કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ કોંગ્રેસના જ કાર્યકરો મેદાને આવ્યા છે અને નારા લગાવી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. અનુસૂચિત જાતિ મોરચાના પાટણ જિલ્લા પ્રમુખ અન્યને બનાવતા વિરોધ નોંધાવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતનાને રજૂઆત કરવા છતાં પણ નિર્ણય ન આવતા આખરે કોંગ્રેસના કાર્યકરોનો વિરોધ સામે આવ્યો છે. તો પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ જ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય જે આવેલું છે તેને તાળાબંધી કરી છે. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી વિરુદ્ધ તાળાબંધી કરવામાં આવી છે.
પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે પૂર્વ જિલ્લા પ્રમુખે જ સભા યોજી અને વિરોધ નોંધાવ્યો છે. અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાના નેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો એસસી સેલના પ્રમુખ જયેશભાઈ નાગરી આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, જે રીતનો પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ જ કોંગ્રેસની જે કાર્યાલય આવેલું છે તેને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો છે, શું માંગ છે, શા માટે તાળાબંધી કરી? અને બીજી તરફ એક પત્ર પણ તમારા દ્વારા લખવામાં આવ્યો હતો, તેનો કોઈ જવાબ આવ્યો છે કે કેમ?
ના, એનો કોઈ જવાબ નથી આવ્યો. એના જવાબ ના આવ્યો. ઉપરથી એમનું જે લેટર આપવામાં આવ્યું એના બાબતમાં અમે આજે વિરોધ પ્રદર્શન કર્યું અને અમે કોંગ્રેસ પાર્ટી બચાવવા માટે કર્યું છે કે આવનાર સમયની અંદર પાટણ જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટીને નુકસાન ન થાય એના માટે થઈને આજે કોંગ્રેસ પાર્ટી કાર્યાલય ખાતે અમે મિટિંગ બોલાવી હતી અને સમાજના આગેવાનો અને તમામ તાલુકાના હોદ્દેદારો પણ આવ્યા હતા. એ બાબતમાં આજે અમને કોઈ જવાબ ન મળતા અમે કોંગ્રેસ પાર્ટી બચાવવાને માટે થઈને આજ કોંગ્રેસ પાર્ટીને ત્યાં બહાર તાળા લગાવ્યા છે કે આગાઉના સમયની અંદર અમારે કોઈ ખોટો નિર્ણય ન લેવો પડે.
જયેશભાઈ, શું માંગ હતી?
અમારી માંગ એ હતી કે પૂર્વ પ્રમુખ જે હતા અમારા હસમુખભાઈ સક્સેના, એટલે હસમુખભાઈ સક્સેનાના ફરીથી રિપીટ કરવા માટે અમે તમામ તાલુકાના પ્રમુખોશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારશ્રીઓ સહી કરી અને એક ગેમરભાઈ દેસાઈ, અમારા જે પાટણ જિલ્લાના પ્રમુખ હતા ગેમરભાઈ દેસાઈ, એમના લેટર પેડ ઉપર અમે પત્ર મૂક્યો હતો કે ભાઈ હસમુખભાઈને રિપીટ કરવામાં આવે. તે હસમુખભાઈને રિપીટ કરવામાં ના આવ્યા.
જી જી જયેશભાઈ. જયેશભાઈ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડી વિરુદ્ધમાં પણ નારા લગાવવામાં આવ્યા હતા, તેમને લઈને પણ વિરોધ ક્યાંક સામે આવ્યો હતો.
હા, હિતેન્દ્ર પીઠડિયા જે અમારા પ્રદેશ અધ્યક્ષ, જેમને અમે અગાઉ એકવાર અમારું ડેલિગેશન મળીને આવ્યું હતું.
હા
એના પછી 26 તારીખે મારે એમના જોડે ચર્ચા થઈ હતી ટેલિફોનિક કે સાહેબ અમે તમને પાટણ જિલ્લાનું ડેલિગેશન મળવા માંગીએ છીએ.
જી જી
તો એમનો જવાબ એવો હતો કે ભાઈ તમે પ્રમુખવાળી મેટલમાં આવતા હોય તો એઝ ન આવતા, આ બેનને અમે ચાલુ રાખીશું. એટલે એમનો જે જવાબ હતો એ જવાબના કારણે આજે અમે નારા લગાવ્યા છે કે તમારો જવાબ બહુ બિલકુલ ખરાબ છે, તમે કોંગ્રેસ પાર્ટીના આગળના સમયમાં પટાવવા માંગો, શું સીધી ગણી છે કે તમે કોંગ્રેસ પાર્ટીને પટાવવા માંગો, આવો જવાબ હોય જ ન શકે. અમને તમારે અમને ટાઈમ આપવો પડે.
જી બિલકુલ.
અમે ડેલિગેટ માંગતા હતા, ટાઈમ આપવો પડે.
જયેશભાઈ, આપ અમારી સાથે જયેશભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.
હા.
આપણી સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ જોડાઈ ગયા છે. ગેમરભાઈ, જે રીતે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે, પાટણમાં કોંગ્રેસના જ કાર્યાલયને તાળાબંધી કરી છે, શું કહેવું છે આપનું આ ઘટનાને લઈને?
તાળાબંધી કરી નથી.
હું તો જો કે રૂટમાં હતો, પણ ત્યાં મારો કાર્યાલય મંત્રી ચૌધરી છે, બેસે છે.
ગેમરભાઈ, તાળાબંધીના વિડીયો છે અમારી પાસે.
આવો કોઈ એ બધા જે એ કોંગ્રેસના જ લોકો છે. કોંગ્રેસના લોકો કોંગ્રેસને તાળાબંધી કરી જ ના શકે. એમનું ઘર છે, એમનું મંદિર છે. એટલે અને પાટણમાં કોઈ કોંગ્રેસનો કોઈ ઇસ્યુ એવો છે નહીં. એમનો કોઈ વ્યક્તિગત કોઈ વસ્તુ હશે સમાજની કે વ્યક્તિગત, એ એમના જોડે એમને પૂછી લો. બાકી કોંગ્રેસનો કોઈ ઇસ્યુ આજની તારીખ સુધી કોઈ પાટણમાં છે નહીં. પાટણમાં કોંગ્રેસ બિલકુલ ધમધમતી છે અને જે કોઈ લોકો જ્યાં છે એ બધા કોંગ્રેસના જ સૈનિકો છે. કોઈ બીજો એવો કોઈ ઇસ્યુ નથી.
જયેશભાઈ, ગેમરભાઈ કહી રહ્યા છે તાળાબંધી નથી કરી, અમારી પાસે દ્રશ્યો છે તાળાબંધી કરતા હોવાનો, તો આપનું શું કહેવું છે?
બિલકુલ, અમારા પ્રમુખ શ્રી અમારી સાથે જ છે. અમે એમને અમારું ડેલિગેશન મળવા ગયું હતું, એમના તરફથી જવાબ પણ અમને સારો મળ્યો હતો. અમારો વિરોધ પ્રદર્શન બેન એટલા માટે છે કે ઉપર બેઠેલા હિતેન્દ્રભાઈ પીઠોડિયા કે જે અમને મળવા માટે બિલકુલ ના પાડતા હતા, અને અમે આજે ફરીથી મીડિયાના માધ્યમથી અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જે સંદેશ લઈ નીકળ્યા, જે કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ રહી છે, ભવિષ્યમાં 27માં સરકાર બનાવવાના આરોપ પર છે, તો એ હિતેન્દ્ર પીઠવાડિયા સાહેબને અમે એવું કહેવા માંગીએ છીએ કે પાટણ જિલ્લાને કોંગ્રેસને નુકસાન કેમ કરો છો? એટલે એના લઈને બેન અમારી સાથે ઘણા બધા સમાજના લોકો હતા, સંગઠનના હતા, સમાજ સાથે આવીને બેન આ વસ્તુ બન્યું અત્યારે.
ચોક્કસ. એટલે ગેમરભાઈ, ક્યાંક ને ક્યાંક હિતેન્દ્રભાઈ જે રીતે મળી નથી રહ્યા અને અંદર અંદર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં વિખવાદ સામે આવી રહ્યો છે એવું ક્યાંક લાગી રહ્યું છે?
નહીં, બિલકુલ કોઈ વિખવાદ જેવું છે નહીં. ઘીના ઠામમાં ઘી રહેશે. અમે કંઈ એવો ઇસ્યુ હશે તો હિતેન્દ્રભાઈ અને જયેશભાઈ કે જે કોઈ હશે એ આગેવાનોને જોડે બેસાડીને આ ઇસ્યુને સોલ્વ કરીશું.
ચોક્કસથી. જયેશભાઈ, શું કહેવું છે આપનું?
બેન આગળના સમયમાં જો અમને સારા સમાચાર મળશે તો અમે તો કોંગ્રેસ પાર્ટીને સાથે ત્યાં નહીં મળે તો પણ સાથે છીએ અને મળશે તો પણ સાથે. પણ ઉપર બેસીને જો ખોટા નિર્ણયો લેવામાં આવતા હોય, અમારા પ્રમુખને ગેરમાર્ગે દોરવામાં આવતા હોય, ચાર ચાર ધારાસભ્યને ગેરમાર્ગે દોરવામાં આવતા, તો આવનાર સમયની અંદર સમાજ કહેશે એ રીતે બેન અમે કરીશું.
ચોક્કસથી. ગેમરભાઈ, આપનું શું કહેવું છે કે જો આવનારા સમયમાં ધારાસભ્યોને પણ ગેરમાર્ગે દોરવામાં આવે છે, આ તમામ જે આરોપો લગાવવામાં આવે છે, આપનું શું કહેવું છે ગેમરભાઈ?
બરાબર છે, એમને જે કંઈ એમની વ્યથા એમને કરી હશે અને કીધી હશે, પણ હું ઉપર પ્રદેશમાં પીસીસીના લોકો સાથે, હિતેન્દ્રભાઈ સાથે કે જે કોઈ પીસીસીના હોદ્દેદારો સાથે મારું સંકલન કરી અને આને ડામવાનું અમે કોશિશ કરીશું. કંઈ કોઈ આગળ વધવા જેવી કોઈ વસ્તુ થવાની નથી અને થશે નહીં.
જી જી, ચોક્કસથી. જોડાવા બદલ આભાર આપનો ગેમરભાઈ. આપણી સાથે ધારાસભ્ય પાટણના કિરીટભાઈ પટેલ જોડાઈ ગયા છે. કિરીટભાઈ, જે રીતનો વિરોધ આજે કોંગ્રેસના કાર્યકરોએ પાટણમાં કર્યો છે, કોંગ્રેસના કાર્યાલયની તાળાબંધી કરી અને પોતાનો જે વિરોધ છે નોંધાવ્યો છે, તેમણે કહ્યું કે આગળ પણ રજૂઆત કરવામાં આવી હતી પરંતુ અમારી વાત ધ્યાને નથી લેવાતી, તેને લઈ અને કોંગ્રેસના જ કાર્યકરોનો કોંગ્રેસ સામેનો વિવાદ સામે આવ્યો છે, આપનું શું કહેવું છે?
બેન, બહુ સાચી વાત છે. છેલ્લા ઘણા સમયથી 2-3 મહિનાથી પાટણની અંદર જે રીતે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે ચૂંટાયેલા ધારાસભ્ય હોય, એમને વિશ્વાસમાં લીધા સિવાય ગમે તેવી નિમણૂકો કરી દેવામાં આવે છે. જે લોકોએ વિધાનસભાની અંદર અમને હરાવવાના પ્રયાસો કર્યા હતા, રાધનપુરની અંદર રઘુભાઈને હરાવવાના પ્રયાસો કર્યા હતા, ચાણસ્માની અંદર દિનેશજી ઠાકોરને હરાવવાના પ્રયાસો કર્યા હતા. અમારી પાસે જ્યારે અમે 2017 અને 2022ની અંદર ચૂંટણી જીત્યા ત્યારે અમારી પાસેથી એક માહિતી માંગવામાં આવી હતી કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. અમે એમને લેખિત આપેલું, એમ છતાં પણ એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી ના થાય અને એવા લોકોને તમે પ્રદેશ લેવલે સ્થાન આપી દો તો લોકોમાં, કાર્યકરોમાં નારાજગી થવાની અને કાર્યકરોની નારાજગી આ તો સારું છે, એટલે તોડફોડ કરશે અને અહીં આવશે તો મારશે પણ ખરા. અને કાર્યકરો આવા જે પક્ષ પ્રવૃત્તિ કરે છે એવા લોકોને મારવા પણ જોઈએ.
એટલે કિરીટભાઈ, ક્યાંક ને ક્યાંક અંદર અંદર જૂથવાદ શરૂ થઈ ગયું લાગે છે. અને બીજી તરફ
જૂથવાદ, કોંગ્રેસ હંમેશા જૂથવાદમાં ઘેરાયેલી છે અને એના લીધે તો લોકોએ કોંગ્રેસને મત આપવા છે, પણ આ જૂથવાદના લીધે લોકો એ ચિંતામાં છે. કોંગ્રેસના નેતા ઉપર ભરોસો નથી રહ્યો અને આવું ને આવું ચાલશે તો 2027ની અંદર કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે.
કિરીટભાઈ, આપે જેમ કહ્યું કે હોદ્દાઓ પર નિમણૂક કરી દેવાઈ છે, કયા કયા હોદ્દા આપી દેવાયા છે?
ઘણા બધા હોદ્દાઓ એવા છે બેન કે ધારાસભ્યનો દાખલા તરીકે જે અત્યારે દલિત સમાજનો જે વિવાદ ચાલી રહ્યો છે એ અનુસૂચિત જાતિના ચેરમેનની નિમણૂક કરવાની હતી, તો ખરેખર તો આવા જિલ્લા કક્ષાના ચેરમેનની નિમણૂક કરવામાં આવતી હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને, ધારાસભ્યોને પૂછવું જોઈએ. કોઈને પૂછ્યા સિવાય ઉપરથી મન ફાવે એવા લોકોને જેનામાં કોઈ કેપેસિટી ના હોય, કોઈ ચલાવવાની ક્ષમતા ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોય એમને પ્રાધાન્ય આપવામાં આવે તો કાર્યકરોમાં રોષ પ્રગટવાનો એ સ્વાભાવિક છે.
બિલકુલ. કિરીટભાઈ, તમે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરી છે?
બધાએ બેન, અમે ધારાસભ્ય, 3 ધારાસભ્યો, મેં, રઘુભાઈ અને દિનેશજી ઠાકોર, 3 જણાએ અમે લેખિત આપ્યું છે, લેટર આપ્યા છે, એની પણ નોંધ લેવામાં આવતી નથી. તો પછી કાર્યકરો શું કરે?
એટલે પ્રદેશ તરફથી શું જવાબ આવે છે? ધારાસભ્યોનું પણ નથી માનતા એ લોકો?
કોઈ પ્રદેશ તરફથી કોઈ નોંધ લેવામાં આવતી નથી. ખાલી હાજી હાજી કરવામાં આવે છે, ખાલી આશ્વાસનો આપવામાં આવે છે. આ બાબતે છેલ્લા એક મહિનાથી પ્રદેશ પ્રમુખથી લઈ અને જિલ્લા પ્રમુખ દ્વારા ખોટા આશ્વાસનો આપવામાં આવે છે, કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે મને લાગે છે કે હજુ સુધી જે રીતે પાટણની અંદર બન્યું, મને લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર આવી બાબત બનવાની છે. એટલે કોંગ્રેસના નેતાઓએ સુધરવાની જરૂર છે.
ચોક્કસથી કિરીટભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે કોંગ્રેસના જ નેતાઓ અને કાર્યકર્તાઓને કોંગ્રેસ ઉપર ભરોસો ક્યાંક ન રહ્યો હોય તેવું ચિત્ર ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
આપણી સાથે પૂર્વ પ્રમુખ હસમુખભાઈ સક્સેના જોડાઈ ગયા છે. હસમુખભાઈ, જે રીતનો વિરોધ કરવામાં આવ્યો અને તાળાબંધી કરવામાં આવી, આપને જ ફરીથી પ્રમુખ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, હોદ્દેદારોને જાણ બહાર નિયુક્ત કરી દેવાય છે, શું કહેવું છે આપનું?
હા બેનશ્રી નમસ્કાર. અને સાચી વાત છે, કારણ કે હું અગાઉ તો 3 વર્ષ જિલ્લા ચેરમેન તરીકે હું કામગીરી સારી એવી કરી છે કે કોંગ્રેસની રીતની અડી ગણાતા દલિત સમાજના વોટ બેંક ઉપર મારી પકડ હતી અને એ ધારાસભ્યશ્રીના અને જિલ્લા પ્રમુખને તમામને ખબર છે. પણ કોઈ પણ કારણસર ઇગ્નોર કરવા છતાં મને એક બાજુ સાઇડલાઇન કરી ધારાસભ્યોના રેફરન્સ દિલ્હી સુધી લેટરો મોકલ્યા હોવા છતાં પાર્ટીએ મનમાની કરીને એક બેનને બેસાડી દીધા છે. અમને લેડીઝ તરીકે એમનો વિરોધ નથી, પણ પાર્ટી જે આ કામ કરી રહી છે તો પાર્ટી હવે કોંગ્રેસને જીતાડવા માંગે છે કે હરાવવા માંગે છે એ અમને કંઈ ખ્યાલ આવતો નથી બેનશ્રી. એટલા માટે અમારા સમર્થકો અને તાળાબંધી કરી છે અને આવનાર ભવિષ્યમાં કંઈક અગાઉ કાર્યક્રમ કરવા પડશે તો અમે કરવા માટે ગુજરાતભરમાં રેડી છીએ.
બિલકુલ હસમુખભાઈ, પ્રદેશ કોંગ્રેસ આ રીતે પોતાની મનમાની કરે છે તેની પાછળનું કારણ શું હોઈ શકે?
પણ કારણ એવું હોય છે કે જ્યારે અનુસૂચિત જાતિ દલિત સમાજની વાત આવે છે ત્યારે અમારા દલિત સમાજમાં બેસાડેલા વ્યક્તિ હિતેન્દ્ર પીઠડિયા, કે જેના આ ગુજરાત રાજ્યની અંદર કોઈ તાલુકામાં એને એ પણ ખબર નથી કે ભાઈ તાલુકા ગુજરાતના કેટલા છે, અનુસૂચિત જાતિના ડિપાર્ટમેન્ટનો પ્રમુખ કોણ છે, પણ જિગ્નેશભાઈની ચાવી પ્રમાણે, જિગ્નેશભાઈના કહેવા પ્રમાણે દલિત સમાજમાં ભાગલા પાડવાની રાજનીતિ કરે છે. આના સંપૂર્ણ જવાબદાર જિગ્નેશ મેવાણી છે.
ચોક્કસથી હસમુખભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જિગ્નેશ મેવાણીને લઈ અને વિરોધ સતત વધી રહ્યો છે પાટણમાં.